દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર આજ રોજ તારીખ સાત દસ બે હજાર ચોવીસના રોજ ભરૂચ શહેરમાં આવેલ જંબુસર બાયપાસ વિસ્તાર જેવા કે સિફાથી લઈ બાયપાસ ચોકડી અને કંથારિયા ગ્રામ્ય નાળા સુધી દબાણ હટાવવા નાના ધંધા રોજગારના મુદ્દે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી તુષાર સુમેરા સાહેબને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષભાઈ અને એમના કાર્યકર્તા અને નાના ધંધાવાળા વેપારીઓએ મોટી સંખ્યામાં આવેદનપત્ર પાઠવ્યું હતું અને ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સાહેબને રોજગારી બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને નાના ધંધાવાળા વેપારી દ્વારા રજૂઆતો કરવામાં આવી અને ભરૂચ બાયપાસ ચોકડી બ્રિજ નીચે પેવર બ્લોક નાખવામાં આવ્યા છે, જ્યાં ગાડી પાર્કિંગ કરવામાં આવે છે, એ જગાની રોજગારી માટે રજૂઆતો કરવામાં આવી અને એનું જે કાંઈ પણ વળતર ચૂકવાનું હશે એ વળતર વિશે વેપારીઓએ ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી. જંબુસર બાયપાસ ચોકડીથી લઈ એપીએમસી માર્કેટ સુધી બસો પરિવાર નાના મોટા ધંધા કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ વેપારી છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી ધંધો કરી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાના હદમાં આવતા કેટલાક વિસ્તારોમાં અસંખ્ય એવા પાકા બાંધકામો આવેલા છે, એના પર કોઈ દિવસ બુલડોઝર ફેરવવામાં આવતું નથી અને નાના લારી ગલ્લાવાળાઓને દર હંમેશા નગરપાલિકા દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે. એપીએમસી માર્કેટથી લઈ બાયપાસ ચોકડી ગ્રામ્ય નાળા સુધી ટ્રાફિકની સમસ્યા બતાવી તાત્કાલિક દબાણ દૂર કરવામાં આવે છે અને લારી ગલ્લાવાળા ગરીબોને હેરાન કરવામાં આવે છે. ગરીબોનું એવું કહેવું છે કે ભરૂચમાં આવેલ નગરપાલિકા, ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીની કચેરી તેમજ નગરપાલિકાના એક કિલોમીટરની હદમાં જાહેર રોડ રસ્તા પર લારી ગલ્લા અને ગાડીઓ પાર્કિંગ કરવામાં આવે છે. એ ગેરકાયદેસર દબાણો જે સરકારી તંત્રની મોટી કચેરીઓના એક કિલોમીટરની હદ આવેલ છે. તમામ લારી ગલ્લાઓની ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબને ધંધા માટે જગ્યા ફાળવી આપવા અરજ છે. અન્યથા જે ભરૂચ શહેરમાં અસંખ્ય વિસ્તારોમાં જે પાકા બાંધકામો કરવામાં આવ્યા છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને ભરૂચ બાયપાસ જંબુસર ચોકડી પર જે બ્રિજ આવેલ છે એ બ્રિજની મોટી જગ્યા ખાલી પડેલ છે, તો તાત્કાલિક ધોરણે આ તમામ પરિવારનો રોજગાર ના છીનવાય એ હેતુ તમામ લોકોને આ બ્રિજના નીચે જગ્યા ફાળવી આપવા વિનંતી. અન્યથા અન્ય કોઈ નગરપાલિકા હદમાં આવતી જગ્યા આપવા તમામ વેપારીઓએ ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી અને જે જગ્યા નગરપાલિકા ફાળવી આપશે એને જે કાંઈ ભાડું હશે એ ભાડું ચૂકવવા બાહેધારી આપી હતી. હવે જોવું રહ્યું કે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ આ લારી ગલ્લાવાળાઓની રજૂઆતોને ધ્યાને લઈ શું નિરાકરણ લાવે છે એ આવનારો સમય બતાવશે. કેમેરામેન ઇમરાન દિવાન સાથે reporter Ilyas Mansuri, B N news, Bharuch.
બધાને જ ઉપર.
હા, બોલો.
મારા વીસ વર્ષથી ઝૂંપડો છે મારો. અમે છોટો મોટો ધંધો કરી રેડિયમનો ને અમે ખાતા હતા સાહેબ. અમને હટાયા ત્યારે અમે હટી ગયા, અમે થોડોક આગળ લઈ લીધા. હવે અમારો કોઈ જગ્યાઓ રહેવાનો કોઈ અમારે ઠેકાણો નથી. છોટો મોટો ધંધો કરીને અમે પેટ ભરતા હતા સાહેબ. આના એવી રીતે કરે ને અમારા ઝૂંપડા બધી હટાવી દીધા સાહેબ. હવે અમે કઈ જવાના સાહેબ?
બે વાર હતો.
બે વખત આયા સાહેબ, બે ફેરા આયા, બે ફેરા આવે ને અમારા ઝૂંપડા હટાવી દીધા સાહેબ. અમારા ઉપર બહુ દબાણ આલી સાહેબ. એક એક વખત હટાયા ત્યારે અમે અંદર લઈ લીધા. અંદર લેવા પછી બીજી ફેરા આયા તો આખો અમારા ઝૂંપડો જ હટાવી દીધા સાહેબ. કોઈ જ નહીં રાખ્યું અમારે પાસે. અમે કઈ જવાના છો સાહેબ? ગરીબ માણસ કઈ જવાના અમે?
બે વખત અમારા ઝૂંપડા હટાવ્યા છે. ચારસો રૂપિયાની મજૂરી કરીએ અમે. અમારા બહેરી છોકરા અમે કેવી રીતે પાળીએ? જે અમારા નાના નાના છોકરા છે, અમે ગુજરાતના છે પણ દાહોદિયા છે, અહીં આવીને મજૂરી કરીએ છીએ. ચારસો રૂપિયાની મજૂરી બે વાર બે વાર બાંધે તો બે વાર હટાવી નાખ્યા.
જેસીબી મારીને બધું તોડી નાખ્યું.
અને જેસીબી મારીને બધું હટાવી નાખ્યું, ટ્રેક્ટરમાં ભરી ભરીને કાઢી નાખ્યા બહાર. જે બી અમે કોઈ પ્લોટમાં નથી રહેતા, અમે સરકારી જમીનમાં રહીએ છીએ.
છે.
નાના નાના છોકરાઓ છે.
નાના છોકરા.
હવે અમે કઈ રીતે જઈએ કે અમારા ઘરે થોડા છે બાંધેલા, તો અમે થઈ જતા રહીએ.
અમારો સામાન બધો ભાંગી નાખ્યો.
અમે કોના દ્વારે જઈને?
અમારા સામાન આમાન બધો બધો તોડી નાખ્યો છે બહાર. અમારે બધું આટલું કેવું છે.
અમારા નાના નાના છોકરા છે અને અમે રોડની સાઈડમાં રહીએ છે અને આયરા બે વખત અમારા ઝૂંપડા હટાવી નાખ્યા. આ રોડની થી અમે પિસ્તાળીસ ફૂટ શેટી કરવા કીધેલા તો અમે પિસ્તાળીસ ફૂટ શેટી કરી નાખ્યા, પણ પછી તોય અમે તોય છતાં અમે હેરાન કર્યા જ જાય છે. તો અમે કઈ લઈને જઈએ કે બૈરા છોકરા અમે અહીં મહેનત કરવા મજૂરી કરીને રહેતા, પછી અમે રોજ લાવીને રોજ ખાઈએ. બસ અમારે એટલું કહેવાનું છે કે અમોને ઘડેતા હેરાન ના કરે એવું.
બાયપાસ બાયપાસથી ગરમિયા સુધી જે દબાણ થયું છે એના લારી ગલ્લાવાળા અને બધા બીજા એ લોકોને ઘર પણ છે, જે મજૂરિયાત વર્ગ છે એમને તકલીફ છે, એ લોકોના ઘર પણ તોડી કાઢવામાં આવ્યા છે. જો એ લોકોને જો જરૂરી વળતર મળે એવું અમે ઈચ્છીએ છીએ અને જે જે જગા પર આપણી ગલી લારી ગલ્લા છે એ રાખે એવું અમારી ઈચ્છા છે.
જે બાયપાસ, મારું નામ સલમાન સાદિક પટેલ છે. જે ગઈકાલે બાયપાસની ઉપર જે દબાણમાં થયું છે એના માટે અમે કલેક્ટર સાહેબને સાહેબને આવેદનપત્ર પાઠવા આવેલા છે કે અમને યોગ્ય વળતર મળે, જગ્યાની માંગણી છે અમારી કે કઈ કરતો અમને જગ્યા મળે તો અમારો રોજગાર ચાલુ રહે. અને જે બીજા લારી ગલ્લાવાળા આવે છે એ લારી ગલ્લાવાળાને સાથે રાખીને અમે આ સહમતિ માટે જગ્યા લેવા માટે આવેલા છે કે અમને જગ્યા આપો અને પ્લસ કે અમને રોજગાર મળે. બાયપાસ બ્રિજ એરિયો છે આપણો જે ખાલી પડેલો છે એના અંદર અમને નીચે જે સેટઅપ બનાવીને આપે યા તો અમને એ જગ્યા આપે તો અમે એનું વળતર બી આપવા તૈયાર છે.
જે દબાણના નામે જે લારી ગલ્લાવાળાઓને દબાવવામાં જે આવી રહ્યા છે, ત્યારે ત્રીસ વર્ષથી જ્યારે ભાજપ સરકારના રાજની અંદર આજે પણ લોકો બેરોજગારી માટે જ્યારે વણખા મારી રહ્યા હોય અને જેમ તેમ પોતાનું ઘરનું ગુજરાન ચલાવવા માટે એ લોકો આજે નાના લારી ગલ્લા જ્યારે ચલાવી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા, ભરૂચ નગરપાલિકા દ્વારા કોઈ પણ યોગ્ય જગ્યાની ફાળવણી નથી કરવામાં આવતી, ત્યારે એ લોકો રોડની સાઈડ ઉપર નાના લારી ગલ્લા એ લોકો ટેમ્પરરી ઝૂંપડા બનાવી અને પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે. પરંતુ એમાં પણ આ ભાજપના જે નેતાઓ છે એમના પેટની અંદર તેલ રેડાય છે અને વારે વારે એમને આ રોજગારીમાંથી એ લોકોને બેરોજગાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે. જ્યારે આટલા બધા પરિવારો બેરોજગાર થતા હોય ત્યારે તમામ લોકોને રોજગારી મળી રહે એ હેતુસર યોગ્ય નગરપાલિકા એ લોકોને જગ્યા ફાળવી આપે. બાયપાસ ઉપર જે બ્રિજ બનેલો છે, બ્રિજની નીચેની જગ્યા જે છે એ જગ્યાની અંદર યોગ્ય નિકાલ કરી આપવામાં આવે અને જો કદાચ દબાણ જ દૂર કરવું છે તો ભરૂચમાં એવા અસંખ્ય દબાણો છે જે પાક્કા બાંધકામો કરીને બેઠેલા છે, ત્યારે એ લોકોના દબાણો દૂર નથી થતા ને ગરીબના જે ઝૂંપડા ઉપર બુલડોઝર ચાલી રહ્યા છે. તો જ્યારે નેતાઓ, ભાજપના જે નેતાઓ છે, ભાજપથી જે જોડાયેલા લોકો છે, જે બેરોજ જે લોકો પાક્કા બાંધકામો દબાણો કરીને બેઠા છે, તો એ લોકો ઉપર ક્યારે બુલડોઝર ચાલવામાં આવશે એની એક રજૂઆત આજે જિલ્લા કલેક્ટર સાહેબને અમે પાઠવવા માટે આવ્યા છે.